કૃષ્ણ કનૈયા લાલ કી જય, કામેશ્વર મહાદેવની જય.
સીતારામ આવજો હો મારી ઝૂંપડીએ.
સીતારામ આવજો મારી ઝૂંપડીએ.
રાધે શ્યામ આવજો હો મારી ઝૂંપડીએ.
રાધે શ્યામ આવજો મારી ઝૂંપડીએ.
કાળ ક્રોધના મોટા છે ડુંગરા.
કાળ ક્રોધના મોટા છે ડુંગરા.
પાપના પોટલા હો મારી ઝૂંપડીએ.
પાપના પોટલા હો મારી ઝૂંપડીએ.
સીતારામ આવજો હો મારી ઝૂંપડીએ.
સીતારામ આવજો મારી ઝૂંપડીએ.
ઈર્ષા અદેખાઈની મોટી છે ખાણું.
ઈર્ષા અદેખાઈની મોટી છે ખાણું.
તેમાંથી કાઢવાને હો મારી ઝૂંપડીએ.
તેમાંથી કાઢવાની હો મારી ઝૂંપડીએ.
સીતારામ આવજો હો મારી ઝૂંપડીએ.
સીતારામ આવજો મારી ઝૂંપડીએ.
આશા તૃષ્ણાની મોટી છે નદીઓ.
આશા તૃષ્ણાની મોટી છે નદીઓ.
તેમાંથી તારવાને હો મારી ઝૂંપડીએ.
તેમાંથી તારવાને હો મારી ઝૂંપડીએ.
સીતારામ આવજો હો મારી ઝૂંપડીએ.
સીતારામ આવજો મારી ઝૂંપડીએ.
શબરી કહે છે રામ એકલા ન આવતા.
શબરી કહે છે રામ એકલા ન આવતા.
લક્ષ્મણ જાનકી સાથ મારી ઝૂંપડીએ.
લક્ષ્મણ જાનકી સાથ મારી ઝૂંપડીએ.
સીતારામ આવજો હો મારી ઝૂંપડીએ.
સીતારામ આવજો મારી ઝૂંપડીએ.
રામ આવ્યા ને લક્ષ્મણ આવ્યા.
રામ આવ્યા ને લક્ષ્મણ આવ્યા.
હવે મારી આશા પૂરી થાય મારી ઝૂંપડીએ.
હવે મારી આશા પૂરી થાય મારી ઝૂંપડીએ.
સીતારામ આવજો હો મારી ઝૂંપડીએ.
સીતારામ આવજો મારી ઝૂંપડીએ.
રાધે શ્યામ આવજો હો મારી ઝૂંપડીએ.
રાધે શ્યામ આવજો મારી ઝૂંપડીએ.
કૃષ્ણ કનૈયા
લાલ કી જય, Kameshwar mahadev.